આજે આપણે બનાવશું એકદમ ક્રીમી સેવઈની ખીર. તેના માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેમાં આપણે ઘી મૂકશું ચમચી એક જેટલું, અને હવે આપણે એમાં સેવને શેકી લઈશું. હવે આપણે એમાં સેવ નાખી દઈશું. ધીમા તાપે શેકી લઈશું. એને એકદમ નથી શેકવાની કે જે બળી જાય એટલી આપણે નથી શેકવાની, એમાં સેજ જ વાર શેકવાની છે આપણે. એમાં ગુલાબી કલર એકદમ આવી જાય એટલે સરસ આપણે એમાં દૂધ નાખી દેવાનું છે. આપણી સેવ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં દૂધ નાખી દઈશું. મેં દૂધ આશરે અડધોથી પોણો લીટર જેટલું લીધેલું છે, પોણો લીટર લીધેલું છે. હવે આપણે હલાવતા રહીશું. હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. મેં નાના નાના બે કપ ખાંડ લીધેલી છે. હવે આપણે હલાવતા રહીશું. સરસ ઉબાલ આવી જાય. આપણી ખીર એકદમ આ સેવઈની ખીર તરત જ થઈ જાય છે, દસ મિનિટ પણ નથી થતી, આપણે પાંચથી સાત મિનિટમાં થઈ જાય છે ખીર. આપણે જોઈ લઈશું. આપણી ખીર સરસ કટ થવા લાગી છે. આપણી ખીરનો ઉબાલ એકદમ સરસ આવી રહ્યો છે. આપણી ખીર તૈયાર છે. અમારી રેસીપી તમને જો પસંદ આવે તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કાજુ બદામ નાખી દઈશું. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણી ખીર સરસ તૈયાર થઈ ગઈ છે. હવે સર્વ કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપની ક્રીમી ખીર, સેવઈની ખીર તૈયાર છે.